વડિયાના ઇન્ચાર્જ મામલતદાર દ્વારા બિન અધિકૃત ખનીજ ભરેલા ડમ્પર પર કાર્યવાહી કરી 7,24,750નો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો. વડિયા, અમરેલી જિલ્લાના છેવાડાના તાલુકા મથક એવા વડિયા મામલતદાર દ્વારા વડિયા ગામમાંથી પસાર થતા ખનીજ ભરેલા ડમ્પરને રોકાવી તેમની તપાસ કરતા આ વાહનમાં ખનીજ રેતી ભરેલી હોય તે અંગેની રોયલ્ટી પાસ અને પરમિટ માંગતા ડમ્પર ચાલક પાસે ના હોવાથી તેમની સામે બિન અધિકૃત ખનીજના વહન બાબતે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ ડમ્પરમાં કુલ 27.5 ટન રેતી ભરેલી હોય, જેની કિંમત 24,750 રૂપિયા, જ્યારે ડમ્પરની કિંમત 7 લાખ ગણી કુલ 7,24,750 રૂપિયાનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો હતો અને તે રેતી ભરેલા ડમ્પરને વડિયા પોલીસના હવાલે કરવામાં આવ્યું હતું. આ કાર્યવાહીમાં વડિયાના ઇન્ચાર્જ મામલતદાર કેજરભાઈ સિંધી અને ઇન્ચાર્જ પુરવઠા મામલતદાર કુલદીપસિંહ સિંધવ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. ઇન્ચાર્જ મામલતદારની કાર્યવાહીથી માતેલા સાંઢની જેમ પસાર થતા ખનીજના ડમ્પર ચાલકો અને ખનીજ માફિયાઓમાં ફાફડાટ જોવા મળી રહ્યો છે.